અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે વાવથરાદ જિલ્લાથી. ભાભરના વડપગ ગામેથી દેશી હાથ બનાવટની બંદૂક ઝડપાઈ. વાવથરાદ જિલ્લાના ભાભર પોલીસ સ્ટેશનના વડપગ ગામેથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટની દેશી હાથ બનાવટની બંદૂક એક અને ધાતુના છરા આઠ સહિત કુલ કિંમત રૂપિયા પંચાવન હજાર એંસીનો મુદ્દામાલ પકડી પાડ્યો. દિયોદર પોલીસ સ્ટેશનના ધ્રાડવ ગામે પાંચ નીલગાયનો શિકાર કરી મૃત્યુ નિપજાવેલનો ફોરેસ્ટ વિભાગમાં દાખલ થયેલ ગુનો ગણતરીના દિવસોમાં શોધી કાઢતી એસઓજી શાખા તથા પેરોલ ફર્લો સ્ક્વોડ વાવથરાદ, જેના જેમાં પેરોલ ફર્લો સ્ક્વોડના સ્ટાફના માણસો ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ વન્ય પ્રાણી પાંચ નીલગાયનો શિકાર કરી મૃત્યુ નિપજાવનારા આરોપીઓ ઝુમા રમઝાન સિંધી અને વલી સુમાર સિંધી, બંને હાલ રહે રાણીસર, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારના વડપગ ગામની સીમમાં વન્ય પ્રાણીઓનો શિકાર કરવા માટે હથિયાર સાથે આવેલ બાતમી હકીકત આધારે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વડપગ ગામની સીમમાં બેડાથી ધ્રાડવ જતા પાક્કા રોડ ઉપર આવતા અચાનક પૂર ઝડપે મોટરસાયકલ આવેલ અને પોલીસને દૂરથી જોઈ મોટરસાયકલ રોડ ઉપર ફંગોળી મોટરસાયકલ ચાલક તથા તેની પાછળ બેઠેલ ઈસમ રણમાં બાવળોની ઝાડીમાં નાસી ગયેલ. મોટરસાયકલ ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના દેશી હાથ બનાવટની બંદૂક અને તેમાં ભરેલ વિસ્ફોટ કરવાનો ઘન પદાર્થ તથા દારૂના છરા ધાતુના છરા આઠ અને ધાતુ લગાવેલ ટીકડીઓ અઢાર પકડી પાડેલ અને દિયોદર પોલીસ સ્ટેશનના ધ્રાડવ ગામે પાંચ નીલગાયનો શિકાર કરી મૃત્યુ નિપજાવેલનો દિયોદર રેન્જ ફોરેસ્ટ વિભાગમાં દાખલ થયેલ ગુનો શોધી કાઢી બંને ઈસમો વિરુદ્ધ ભાભર પોલીસ સ્ટેશન ખાતે આર્મ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ, વાવથરાદ જિલ્લા બ્યુરો ચીફ.